પોરબંદરના બિરલા રોડ ઉપર એક અકસ્માત સર્જાયો હતો, જેમાં ધોરણ દસની એક વિદ્યાર્થીની કાર અડફેટે આવી જ ગઈ હતી, જેને સારવાર માટે સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવી છે. શિક્ષકોની બેદરકારીના કારણે આ બનાવ બન્યો હોવાનું સ્થાનિકોએ જણાવ્યું હતું. પોરબંદરની બિરલા સ્કૂલ ખાતે આજે સીબીએસઈ ધોરણ દસની પરીક્ષા હતી, જે પૂર્ણ થયા બાદ અહીં પરીક્ષા આપવા આવેલ જવાહર નવોદય વિદ્યાલયની ગોરફાટ માનસી નિલેશભાઈ નામની વિદ્યાર્થીની રસ્તો ક્રોસ કરતી હતી, ત્યારે એકાએક દોડી અને રસ્તો ક્રોસ કરવા જતા કાર સાથે અકસ્માત સર્જાયો હતો. આથી તેને સારવાર માટે સરકારી હોસ્પિટલે ખસેડવામાં આવી છે. સ્થાનિક પ્રત્યક્ષદર્શીઓએ એવું જણાવ્યું હતું કે અકસ્માતમાં વાહન ચાલકનો કાંઈ વાંક જ ન હતો. વિદ્યાર્થીની એકાએક દોટ મૂકી હોવાના કારણે અકસ્માત સર્જાયો હતો, જેના માટે શાળાના શિક્ષકોની જ જવાબદારી છે.
આજે જે નવોદય અહીંયા જે બિરલા સ્કૂલમાં એક્ઝામ હતી દસમા વાળાની, તો નવોદયમાંથી આજે સ્ટુડન્ટ પરીક્ષા દેવા આવ્યા અને છોકરી આજે પરીક્ષા છૂટી ગઈ, એક્ઝામ પૂરું થઈ ગયું, પછી રોડ ક્રોસ કરવા ટાણે દોડી નીકળી ગઈ. ટૂંકમાં એને જોયું જ નથી કે આજુબાજુમાં વાહન આવે કે નહીં. એમાં મોટરવાળા સાથે અકસ્માત થયો. મોટરવાળાને જરાય વાંક નથી. અને નવોદયના જે ટીચર સ્ટાફ છે એ બધા લોકો પાણી કેબીને ઊભીને બધા ઊભા હતા અને કોઈનું ધ્યાન જ નથી છોકરી કઈ બાજુ ગઈ, ક્યાંથી ને આવી. નકર જવાબદારી એની આવે, એને જોવું જોઈએ કે ભાઈ આ છોકરી આપણી સ્ટુડન્ટ છે તો ક્યાં કેવી રીતના આવક જાવક કરે એમ.
નવોદય વિદ્યાલયની બસમાં તમામ વિદ્યાર્થીઓને પરીક્ષા માટે લવાયા હતા, જે દરમિયાન આ અકસ્માતની ઘટના બની હતી. ત્યારે શિક્ષકોએ બેદરકારી દાખવી હોય તો તેની સામે કાર્યવાહીની માંગ થઈ છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.